એક દુકાનદારે 800 માં માલ ખરીદ્યો અને 960 માં વેચ્યો તો કેટલા ટકા નફો થાય? ચાલો જોઈએ. હવે નફા ટકામાં નફો બરાબર શું થાય? તો કે નફો છેદમાં મૂળ કિંમત ગુણ્યા 100. હવે આપને ખબર છે નફો કેટલો થાય? તો નફો, જો નફો કઈ રીતનો થાય? નફો બરાબર વેચાણ કિંમત માઇનસ મૂળ કિંમત, બરાબર. વેચાણ કિંમત કેટલી છે? તો કે 960 રૂપિયા અને મૂળ કિંમત કેટલી છે? તો કે 800 રૂપિયા. તો કેટલા ટકા, કેટલા રૂપિયા નફો થયો? તો કે 160 રૂપિયા, બરાબર. હવે આપણે સૂત્રમાં કિંમત મૂકીએ. નફો કેટલો થયો? તો કે 160 રૂપિયા નફો થયો, બરાબર. મૂળ કિંમત કેટલી છે? તો કે 800 રૂપિયા મૂળ કિંમત છે, એને ગુણ્યા 100, બરાબર. 0 0 0 0 80, 8 દુ 16 એટલે 20 ગુણ્યા 8 એટલે 8 8 ગયા, બરાબર. તો કેટલા ટકા નફો થયો? તો કે 20% નફો થાય. તો દુકાનદારને કેટલા ટકા નફો મળે છે? 20% નફો મળે છે. જો તમને દાખલો સમજાઈ ગયો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો.